કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આજે આપણે ધોરણ એક ગણિતની અંદર એકમ બે નો અભ્યાસ કરી રહ્યા છીએ. હવે આપણે અગાઉના કાર્ડ જે શીખ્યા હતા તે જ મુજબ આગળના કાર્ડ મુજબ આપણે સ્વાધ્યાય કરીશું અને તમારી સ્વાધ્યાય પોથી પણ પૂર્ણ કરીશું. કાર્ડ નંબર નવનો અભ્યાસ આપણે આજે કરવાનો છે. બાળમિત્રો, તેમાં અલગ અલગ ચિત્રો આપેલા છે, ચિત્ર ગણવાના છે અને સામે અંકો આપ્યા છે, તે અંકો સાથે તમારે જોડવાનું છે. થોડુંક હું તમને શીખવાડું છું, બાકી તો તમને સરસ આવડે તેવું આ કામ છે. અહીં બે વસ્તુ છે, આપણે ગણીએ એક અને બે. તો સામે આપણે અંકો જોઈશું કે આ ભાઈ એક છે, આ બે છે, ત્રણ છે, ચાર છે. તો વસ્તુ બે છે, તો બે ક્યાં છે? તો બે સાથે આપણે તેને જોડી દઈશું. આ છે બે. તે જ રીતે આ પણ વસ્તુ તમે ગણવાની છે તમારે, એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો પાંચ ક્યાં છે? તેમની સાથે આપણે આ અંક જોડવાનો છે. તો બાળ મિત્રો, નીચે જશું તો પાંચ તમને દેખાશે, તો કે અહીં પાંચ છે, તો તે ત્યાં તમારે જોડવાના થશે. તો બાળ મિત્રો, તે આપણે જોડી દઈએ, અગાઉનું છે એ કાઢી નાખીએ છીએ અને પાંચ વસ્તુ છે ગણી છે તે આપણે જોઈશું. બાળ મિત્રો, આ પાંચ વસ્તુ છે તો આપણે પાંચ સાથે તેને જોડી દઈશું. આ જ રીતે તમારે ગણતું જવાનું છે અને જોડતું જવાનું છે. બાળ મિત્રો, નિસરણી કેટલી છે ગણો અને તેમની સામે જે સાચો અંક છે ત્યાં જોડવાનું છે. ગેસના બાટલા કેટલા છે તે ગણીને જોડવાના છે. હાથીભાઈ કેટલા છે તે રીતે તમારે ગણતું જવાનું છે. તો હવે તો તમને તે સરસ આવડશે. સારું બાળ મિત્રો, ઘટતો અંક હવે આપણે લખવાનો છે. લાઈન પૂરી કરવાની છે. એક આપેલો છે, એક પછી શું આવે? હા, તરત તમને ખબર પડે, એક હતો તો બે આવે, તો તમે પછીના ખાનામાં તમારે બે લખવાના છે. જુઓ હવે મિત્રો, પાંચ એકડા પૂરા થશે, એક, બે, ત્રણ, ચાર, પાંચ. પહેલી લાઈન પૂરી થશે. તે જ રીતે તમારે બીજી લાઈન પૂરી કરવાની છે. તો હવે તો કરી શકશો ને બાળ મિત્રો, એક પછી શું આવે, બે પછી શું આવે, તે રીતે લાઈન પૂરી કરવાની છે. તે જ રીતે અહીં જો પહેલો અંક જ નથી તો પહેલો અંક કયો આવે? હા, તો એક. તો તે રીતે આ લાઈન પૂરી કરવાની છે. હવે બાળ મિત્રો, નીચેના ભાગની અંદર ઉલટા એકડા હવે તમારે લખવાના છે. હવે તમારે બાળ મિત્રો તમારે પાંચ આંગળી કરવાની છે અને પાંચ આંગળીથી બોલવાનું છે કે આ પાંચ છે, એક ઘટાડો તો ચાર, ફરી એક ઘટાડો ત્રણ, ફરી એક ઘટાડો તો બે, પછી એક અને શૂન્ય. આપણે આ રીતે એક સુધી જઈશું, પાંચ, ચાર, ત્રણ, બે, એક સુધી. તો બાળ મિત્રો, અહીં પાંચ આપેલા છે, તો પાંચ આંગળી કરો અને એમાંથી એક ઘટાડો, હા ચાર, તો હવે આવશે ચાર. એક એક ઘટાડતું જવાનું છે. ચારમાંથી જુઓ બાળ મિત્રો, ચાર હતા એમાંથી એક ઘટ્યો, ત્રણ આવ્યા, તો ઓલરેડી અહીં ત્રણ રખેલા છે. ત્રણમાંથી એક ઘટાડો તો ત્રણમાંથી એક ઘટાડો તો બે આવશે, તો અહીં લખશું આપણે બે. એટલે આ રીતે આપણું લેખન પૂર્ણ થશે. જો બાળ મિત્રો, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
આ રીતે ઉલટા એકડાને સરસ રીતે લખાઈ જાય છે. તો બાળમિત્રો, તે જ રીતે નીચેની લાઈનો તમારે પૂરી કરવાની છે. અહીં પાંચ આવશે, ચાર છે, ત્રણ છે, તો બે આવશે, એક. એ જ રીતે નીચેની લાઈન પણ તમારે પાંચ, ચાર, ત્રણ, બે, એક આ રીતે ઉલટી લાઈન લખી અને તમારે અંક પૂરા કરવાના છે. તો સરસ રીતે તમે પૂરા કરી શકશો બાળમિત્રો. હવે કાર્ડ નંબર અગિયાર જોઈએ, તેમાં પણ ખૂબ મજા પડે તેવું છે. ચાલો બાળમિત્રો, તમારા કલર લઈને તૈયાર થઈ જાઓ. તમારે આમાં રંગ પૂરવાનું કામ કરવાનું છે. બાળમિત્રો, અહીં જોવાનું છે સંખ્યા કેટલી આપી છે. હા, પાંચ આપ્યા છે. પાંચ આપ્યા હોય તો બાળમિત્રો તમારે પાંચ ફુગ્ગામાં સરસ કલર પૂરવાનો છે. પહેલા તમે ગણી લો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો પાંચ ફુગ્ગામાં તમારે સરસ આઉટલાઈન, પહેલા કિનારી વાળો ભાગ છે ત્યાં કલર પૂરી અને પછી અંદરનો ભાગ સરસ રીતે કલરથી ભરી અને તમે રંગબેરંગી ફુગ્ગા પણ તમે બનાવી શકો છો. તમારે જે કલર પૂરવો હોય એ અલગ અલગ કલર તમે પૂરી શકો છો. તો બાળ મિત્રો, આ રીતે તમે કલર પૂરો અને પાંચ ફુગ્ગામાં કલર થવો જોઈએ, વધુ ફુગ્ગા વધારે ફુગ્ગામાં કલર થવો જોઈએ નહીં. તે જ રીતે બાળ મિત્રો, બાજુમાં એક કુંડું આપ્યું છે, તેમાં સરસ ફૂલ છે. તમને કહેવામાં આવ્યું છે કે ચાર ફૂલમાં કલર પૂરવાનો છે, રંગ પૂરવાનો છે. તો તમે બાળમિત્રો પહેલા ફૂલ ગણી લો. ચાર પૂરવા છે, એક, બે, ત્રણ અને ચાર. તો આ ચાર ફૂલમાં તમારે કલર પૂરવાનો છે. સરસ રીતે સારા કલર પૂરશો તો તમને ખૂબ મજા આવશે. બાળમિત્રો, તે જ રીતે નીચે જોઈએ હવે. હા, અહીં લખ્યું છે કે બે ઝાડ ઉપર, તો તમારે બે ઝાડ ગણી અને બે ઝાડ ઉપર કલર પૂરવાનો છે. નીચે જોઈએ તો અહીં હોડી આપી છે, તો કેટલી હોડીમાં કલર પૂરવાનો છે? હા, ત્રણ હોડીમાં રંગ પૂરવાનો છે. તો તમે ગણી લેજો, એક, બે, ત્રણ ને ચાર હોડી છે, તો તેમાંથી ત્રણ હોડીમાં તમારે કલર પૂરવાનો છે. ત્યાર પછી અંકો આપેલા છે તે તમારે પૂરા કરવાના છે. એક પછી શું આવશે? હા, આપણે અગાઉ શીખ્યા હતા, તો કે એક પછી બે આવશે. તો તમારે અહીંયા સરસ રીતે બે લખવાના છે. એક, બે, ત્રણ, ચાર, હવે પાંચ. આ સીધા એકડા છે. ત્યાર પછી નીચેના ભાગમાં જે આપ્યા છે તે ઉલટા એકડા છે, તો એ તમારે ઉલટા લખવાના છે. પાંચમાંથી એક ઘટાડો, હા, તો ચાર આવશે. આ રીતે એક એક ઘટાડતા જશો તો તમારે આ લાઈન પૂરી થશે. ત્રણ આવ્યા, ત્રણમાંથી એક ઘટાડો બે આવશે, તો બે લખવાના છે. અને તે રીતે તમારે આ અંકો પૂર્ણ કરવાના છે. તો બાળમિત્રો, આ બે ભાગનું કામ આપણે કર્યું. મહાવરા માટે આપણે ફરીવાર એક કસોટી લેશું. તો બાળમિત્રો, તેના આધારે તમને એકથી પાંચ એકડાઓ છે એ કડકડાટ અને સરસ રીતે લખતા, વાંચતા, ગણતા આવડી જશે. તો બાળમિત્રો, નવા ભાગ સાથે ફરી મળશું. આવજો બાળમિત્રો.